સુરતના પલસાણા તાલુકામાં બાળકો પાસેથી ગધા મજૂરી કરાવવામાં આવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામની હદમાં માસૂમ બાળકો પાસેથી તીક્ષ્ણ હથિયાર વડે બાળમજૂરી કરાવવામાં આવી રહી છે. બગુમરા ગ્રામ પંચાયતની હદમાં બાળમજૂરી કરાવવામાં આવી રહી છે, જેને કારણે બાળકોના ભવિષ્યનું શું? બગુમરા ગ્રામ પંચાયત બાળકોના ભવિષ્ય સાથે રમત રમી રહી છે. આજે સમગ્ર ગુજરાતમાં ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી રહી છે, જેને કારણે લોકો સમક્ષ અનેક યોજનાઓની જાહેરાત કરવામાં આવી રહી છે. આ દરમિયાન બગુમરા ગ્રામ પંચાયત દ્વારા બાળકોને બાળમજૂરી કરાવવામાં આવી રહી છે, જેમાં બાળમજૂરી કરાવનાર ઇસમ કહે છે, હું બસો રૂપિયા હાજરી આપી બાળકો પાસે મજૂરી કરાવી રહ્યો છું. એને પૂછવામાં આવ્યું કે ગ્રામ પંચાયતની પરવાનગી કે સરપંચની પરવાનગી આ બાળકોને કામ કરવાની લીધી છે, તો તેમાં આ ઇસમ સ્પષ્ટ ના પાડે છે. જેમાં આ વ્યક્તિ જાહેર રોડનું કામ આ બાળકો પાસેથી લઈ રહ્યો છે, જે ખેતર કે બાગનું કામ હરતે તો એ સમજમાં આવતે. જેમાં બાળક આગળ શું જોવાનું રહ્યું કે બગુમરા ગામનો તલાટી સાહેબ કે મામલતદાર સાહેબ કે કોઈ ઉચ્ચ અધિકારી પગલાં લેશે ખરા? બાળમજૂરી કરાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે ખરા? જોવું રહ્યું.
તમારું નામ શું?
સુરેશભાઈ.
સુરેશભાઈ કેવા?
સનાભાઈ.
સનાભાઈ. આ બાળકો જે કામ પર લીધા છે એમને શું પગાર આપો છો?
અને બસો રૂપિયા રોજ આપો.
બસો રૂપિયા રોજ. સરપંચને ગ્રામ પંચાયતને ખબર છે?
ના, નહીં ખબર.
કોણ રાખે છે એમને? આ કામ સરકારી જ ને?
ના ના, એ તો સેવા સમાજ કરે.
ગામ હા,
સેવા સમાજ કરાવે તો.
કાંઈ સેવા સેવામાં કરાવે પણ સરપંચનું જ કામ આવે ને? તલાટી સાહેબનું સરપંચનું જ કામ આવે ને?
ના, એ લોકોનું એ લોકોનું નહીં આવે.
કોણ આવે પછી? આ કોને બિલ કોણ પાસ કરે એમનું?
એ તો ગામનું ગામનું કામ. એ તો ગામ લોકો આપે પૈસા.
ગામ લોકો પણ બિલ કોણ આપે એમ?
હે, ના, સરપંચ આપે.
સરપંચ જ આપે ને ગામ એને કે? શું સરપંચ સાહેબનું નામ શું છે?
હે,
સરપંચ સાહેબનું નામ શું છે?
એ તો હવે ગામમાં જ છે એ તો.
તમે સુપરવાઇઝર છો, તમને ખબર નહીં?
લેડીઝ છે, લેડીઝ છે એ તો.
લેડીઝ છે.
હા, બગુમરા.
કયા ગામ છે આ? બગુમરા ગામ.